આપનું સ્વાગત છે સાવલી ડેસર તાલુકાના બળેબિયા ગામમાં પીવાનું પાણી દુષિત અને દુર્ગંધ મારતું આવે છે તેવી રજૂઆત કરવા છતાં કોઈ પગલા લેવામાં આવ્યા નથી વડોદરા જિલ્લાના સાવલી ડેસર તાલુકાના બળેવિયા ગામમાં પીવાનું પાણી દૂષિત અને દુર્ગંધ મારતું હોવાની ગ્રામજનોની રજૂઆત કરવા છતાં કોઈ પગલા લેવામાં આવ્યા નથી બળેવિયા ગામમાં છેલ્લા બે મહિનાથી નલ સે જલ યોજનાનું પીવાનું પાણી દૂષિત આવતા પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થવાના કારણે છ થી સાત જગ્યાએ ભંગાણના કારણે દૂષિત પાણી ભરાતા ટાંકીમાં આવે છે અને આ પાણી સમગ્ર ગામમાં પીવામાં પણ વાપરવામાં આવે છે અંદરથી પાણીની ટાંકીમાં ગંદકી અને પોરા તેમજ લીલ વળેલી હોવાથી સ્વચ્છતા રાખવામાં આવતી નથી સમગ્ર ગ્રામજનો દ્વારા તલાટીની રજૂઆત કરવા છતાં તલાટી દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેમજ ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા અધિકારીને પણ જાણ કરેલ છે છતાં પણ પાણી પુરવઠા અધિકારી દ્વારા પણ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી આ પાણી પીવાથી સમગ્ર ગામમાં રોગચાળો ફાટી નીકળશે તો તે ચર્ચા થઈ રહી છે અને આની જવાબદારી કોની સરકારી તંત્રની કે પછી કોની તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે હું સંજયભાઈ ગોહિલ બળેવિયા ભક્તાપુરા અમારા ગામમાં જે સંપ બનાવેલ છે જે સંપ બનાવેલ ત્યારથી આ દિન સુધી એક પણ દિવસ સંપની અંદર સાફ સફાઈ કરવામાં આવેલ નથી અંદર અત્યારે આપણે જોઈએ તો ઘણા બધા પોરા અને લીલ જામેલી છે આ બાબતે જવાબદાર અધિકારીઓને અમે વારંવાર રજૂઆત કરેલ હોય છતાં તેઓએ કોઈ સાંભળેલ ન હોય અને એ પાણી જે દૂષિત પાણી કહેવાય એ દૂષિત પાણી ગામના ચારસોથી પાંચસો માણસ જે પીતા હોય એ એ હાલ પીને ઘણા બધા રોગોના ભોગ બનેલ છે હાલમાં પણ ઘરે ઘરે બીમારી હોય જે બાબતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અમે જાણ કરી હતી તેઓએ પણ જણાવેલ દૂષિત પાણી પીવાના કારણે આ રોગનો ભોગ બનેલ છે અને તેઓ તેમની ફરજ પ્રમાણે જે કંઈ પાવડર નાખવામાં નાખ્યો હતો બસ એક જ દિવસ નાખવામાં આવ્યો હતો હાલમાં પરિસ્થિતિ પાછી હાલમાં આ જ છે જેથી અમારું કોઈ સાંભળતું નથી જે જવાબદાર અધિકારી જે અમારા વહીવટદાર તલાટીશ્રી છે તેઓને પણ જાણ કરી હતી કે દૂષિત પાણી છે પણ એમણે કોઈ અમારું ધ્યાન લીધેલ ન હોય પાઠક સાહેબને પણ ધ્યાન કરી હતી જે કેવી પટેલ છે તેમને પણ ધ્યાન કરી હતી જવાબદાર અધિકારી ઉદયસિંહ છે તેમને પણ ધ્યાન કરી હતી કોઈ થઈ જશે થઈ જશે પણ કોઈ પગલા લીધા નથી હાલમાં પણ મેં પાણી વગર વલખા મારીયા છે દૂષિત પાણી પીતા રહ્યા છે ગામના લોકો કેટલી જગ્યાએ તમારું લીકેજ છે લગભગ સાત થી આઠ જગ્યા પર લીકેજ છે